જય શ્રી krishna. મેવલિયો. તું તો વરસીને ભરરી તળાવ મેવલિયા, તારી કીડી મકોડી તરીશી મારી, તારી ગાયો ન ગોવાળી તેરીશી મારી. તું તો વરસીને ભરી તળાવ મેવલિયા. આવો આવો ગંગાજીને નીર મેવલિયા, આવો આવો જમુનાજીને નીર મેવલિયા. તું તો વરસીની ભરી રે તળાવ મેવલિયા, તારી કીડી મકોડી તરીશી મારી, તારી ગાયો ને ગોવાળી તરીશી મારી. હું કેમ વરસું એકલો રે, વીજળી ગયા છે મોશાળ, વીજળીને તેડા મોકલો રે, વર્ષને ભરું રે તળાવ મેવલિયા. તું તો વરસીને ભરે રે તળાવ મેવલિયા, તારી કીડી મકોડી તરસી મારી, તારી ગાયો ન ગોવાળી તરસી મારી. હું કેમ આવું એકલી રે, સાકરે નું જ્યાં પાવ, સાંકળો મેલો ઝૂલતી રે, વર્ષને ભરું રે તળાવ મેવલિયા. તું તો વરસીની ભરી રે તળાવ મેવલિયા, તારી કીડી મકોડી તરસી મારી, તારી ગાયો ન ગોવાળી તરસી મારી. ઢૂંઢિયા બાપજી મેં વર્ષાવો, સુડલે સુપડે મેં વર્ષાવો, ઉત્તર ગાજ્યો ને દખણ વસ્યો, વસ્યો ચારે ખંડ રે વીજળી. તું તો વરસીની ભરે રે તળાવ મેવલિયા, તારી કીડી મકોડી તરીશી મારી, તારી ગાયો ના ગવાડી તરીશી મારી. આંબલીને હેઠે તળાવ સરોવર હેલે જ ચડ્યા રે, કાનજી નાવાના જઈશ દેડકો તાણી જશે રે, દેડકાન તાણ્યો કેમ જાઉં માવડી ઝીલી લેશે રે. તું તો વરસીને ભરે રે તળાવ મેવલિયા, તારી કીડી મકોડી તરે છે મારી, તારી ગાયો ના ગવાડી તરીશી મળે.